કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે ડુંગળીના બજાર ભાવ વિશે જાણીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં પહોંચતા રહે. મહારાષ્ટ્ર અને કર્ણાટકના મુખ્ય ઉત્પાદન પ્રદેશ જાન્યુઆરીના પ્રથમ સપ્તાહે રવિ ડુંગળી વાવેતરમાં વીસ ટકાનો ઘટાડો નોંધાયો હતો. જ્યારે વાવણી સિઝન પૂરી થવાની હજુ થોડા દિવસોની વાર છે, ત્યારે ઉદ્યોગ નિષ્ણાતો જણાવી રહ્યા હતા કે સિઝનની ડુંગળીના વાવેતરમાં દસથી પંદર ટકાનો ઘટાડો જોવા મળી શકે છે, જેના કારણે આગામી દિવસોમાં ડુંગળીની બજાર ભાવ સુધરી શકે છે. આનાથી માર્ચ અને એપ્રિલની આસપાસ ખાદ્ય પદાર્થના ભાવમાં થોડો એવો ઉછાળો આવી શકે છે. લાલ ડુંગળીમાં સારા માલની આવકોમાં થોડો એવો સુધારો જોવા મળી રહ્યો હતો, જ્યારે સફેદ ડુંગળીની આવકો વધતા બજારમાં થોડી નરમાઈ જોવા મળી હતી. લાલ ડુંગળીમાં સારી ક્વોલિટીની ડુંગળીનો ભાવ ચારસો રૂપિયા પ્રતિ મણનો વેચાણ થઈ રહ્યું હતું. ખેડૂત ભાઈઓ, આપના મતે ડુંગળીના બજાર ભાવ શું હોવા જોઈએ, આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જાણી લઈએ વિસ્તારથી આજના ડુંગળીના બજાર ભાવ. સૌ પ્રથમ મહુવા એકસો પચીસથી ચારસો પાંચ રૂપિયા, ભાવનગર એકસો સાઠથી ચારસો સાત રૂપિયા, ગોંડલ એકોતેરથી ચારસો એક રૂપિયો, જેતપુર એકોતેરથી ત્રણસો એકોતેર રૂપિયા, વિસાવદર એકસો ત્રીસથી બસો છાસઠ રૂપિયા, તળાજા એંસીથી બસો એકત્રીસ રૂપિયા, ધોરાજી સાઠથી ત્રણસો એકાવન રૂપિયા, મોરબી બસોથી ચારસો રૂપિયા, અમદાવાદ સોથી બસો સાઠ રૂપિયા, દાહોદ બસો સાઠથી પાંચસો ચાલીસ રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો મહુવા બસો ચુમ્માલીસથી ત્રણસો વીસ રૂપિયા, ગોંડલ બસો સોળથી આઠસો ને છ્યાસી રૂપિયા. બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ.